જો ભાઈ, આ જસરા મેળો છે, બહુ મસ્ત એવો મુરાનો એક પાડો આવ્યો છે. તમે જોઈ શકો છો એનું બોડી કેરેક્ટર, એની હાઈટ, લંબાઈ, ચોડાઈ તમે બધી રીતે જોશો તો ખુશ થઈ જાઓ. એનો ટોટલ વજન છે સોળસો ને પચાસ કિલો ટોટલ એનો વજન, એટલે દોઢ ટન ઉપર એનો વજન છે. હા, અને એનું દૂધ અને એના જે રેકોર્ડ છે એ પણ બહુ સારા એવા છે. આ તમે જોઈ શકો છો, આ ભરતભાઈ પટેલ છે જે વડગામ તાલુકામાંથી આવેલા છે. એમનું મેન કામ છે સીમન સપ્લાયનું, સીમન કલેક્શન કરવાને. જે અહીંના જે પશુપાલક ભાઈઓ છે, જેમના પાસે સારી એવી ભેંસો છે અને દૂધ ઓછા હોય, એમણે આ સીમન આપીને સારા એવો પશુ ઘરે બનાવે એ તરફ એ કાર્ય કરી રહ્યા છે. ભરતભાઈ નમસ્કાર, રામ રામ.
રામ રામ.
તો આ બુલની ઉંમર ટોટલ કેટલી?
બુલની ઉંમર ચાર વર્ષમાં બે મહિના ખૂટી છે હજુ.
ચાર વર્ષની અંદર બે મહિના ખૂટે છે.
બે મહિના ખૂટી છે.
શું છે એનો રેકોર્ડ? એની માં એની માં એનું માનું દૂધ અને એનું નામ?
એની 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 માનું નામ છે રાધા અને એની માનું વેતરનું દૂધ છે છપ્પનસો ત્રીસ લીટર જેવું અને પીકમાં તો લગભગ ચોવીસ પચીસ લીટર, છવ્વીસ લીટર પણ આપેલું છે.
હા હા, પીકમાં એવું છે એમ ને?
હા,
ખૂબ સરસ. જો સાહેબ, આની સેવા કરી દો. એનો બાપ કોણ છે સાહેબ?
આનો બાપ ડાયરેક્ટ છે મોદી, એનો આનો બાપ મોદી અને એની જે મા મધર લાઈન છે ને એ પોતે ભીમની છે.
હમ હમ એવું એમ?
હા,
કેટલા વાળા વિયણો, કેટલા બચ્ચા આવ્યા ટોટલ?
હજુ બચ્ચું તો લગભગ તેતાલીસ એક બચ્ચા આવ્યા છે ટોટલ,
હા, તેતાલીસ જેવા બચ્ચા આવ્યા.
તેતાલીસ બચ્ચા આવ્યા.
શું છે એમાં, શું રેશિયો? બચ્ચા કેટલા આવ્યા, પાડી કેટલી આવી, પાડા કેટલા આવ્યા?
પાડીઓ લગભગ એકતાલીસ પાડીઓ આવી એની અને બે બે જ પાડા આવ્યા છે.
એક કાળે પાડ્યું એમ ને? ઓહો, તો સારું રિઝલ્ટ મળ્યું. કહો, કેટલા વજન શું શું આવ્યા?
રિઝલ્ટ બહુ સરસ છે. વજનમાં લગભગ ગણો ને કોઈ બેતાલીસ કિલો આવી, એક પાડી એવી આવી કે બાવન કિલોની આવેલી.
હમ એવું એમ?
હા, એક બુલ અને એક પાડો આવે છે એ લગભગ છપ્પન સત્તાવન કિલોનો પાડો પણ આવેલો.
હમ હમ એવું. આનો એક્ઝેક્ટ વજન કેટલો છે?
એક્ઝેક્ટ આજે જ અમે આમ તો નતા માનતા કે આટલો વજન હશે, પટ્ટીથી મૂળ માપતા, પણ આજ પિકઅપમાં ચડાય એટલે વજન કર્યો એટલે લગભગ સોળસો ને પચાસ કિલો વજન હતો આજે.
હા, એવું એમ?
હા,
હા, વજન તમે સાકરી બહુ કરો છો. જો સાહેબ, કોઈ બી તમે પશુ ઘરે બનાવવું હોય ને તો પેલો એને માતા પિતાનો જે કેરેક્ટર હોય, જે બોડી હોય, જે રૂપ હોય, એના ઉપર આધાર ભાઈ આધાર હોય છે. આ પાડાનો તમે આખું સ્ટ્રક્ચર જુઓ, બહુ સારું એવું છે અને વજન પણ સારો છે. જો સાહેબ, આ ખોરાકમાં તમે શું શું આપો છો આ પાડાને?
ખોરાકમાં સિઝન પ્રમાણે ધારો કે ગાજરની સિઝન હોય તો ગાજર પણ આલીએ, બીટની સિઝનમાં બીટ આલીએ, શિયાળામાં ધારો કે ગોળ છે, તેલ છે, પછી બારે માસ તો જે આપણો આપણે જે ખાઈએ ને ઘી, એ ઘી દિવસનું મૂળ પચાસ સો સો ગ્રામ ઘી પણ દિવસનું ચા આપીએ છીએ અમે.
હા હા હમ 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 એવું એમ?
હા,
ખૂબ સારું. તો આપણો સિમન જે એક સ્ટીક હોય, જે એક સ્ટ્રે હોય, એની શું પ્રાઇસ છે?
એક ટ્રેની ત્રણસો રૂપિયા રાખેલી છે.
ત્રણસો રૂપિયા. એટલે જે પશુપાલક હોય એમને ઘરે ઉપલબ્ધ થઈ જાય?
હા, પશુપાલનના એના એટલે ધારો કે એમનું કન્ટેનર લઈને આવે ને તો આપણે તો મળી જાય.
હા, તો મળી જાય.
અને ધારો કે પચાસ સો ડોઝ જોતા હોય ધારો કે કોઈ ગામના ઈઆઈ કર્મચારીને તો હોમ ડિલિવરી છે.
હા હા, હોમ ડિલિવરી એમ ને?
હા,
તમારો કોન્ટેક્ટ નંબર બોલો.
નવ્વાણું બે તેતાલીસ અઢાર પાંચ બોણું.
તો ભાઈઓ, આ કોન્ટેક્ટ નંબર ભરતભાઈનો આપણે મીડિયાની અંદર આપેલો છે. તમારે કોઈ પણ પૂછપરછ કરવી હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો. તો ભરતભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.
જય મંદિર ગોવિંદ.